સતલાસણાના વાવ ત્રણ રસ્તા ઉપર મારામારીની ઘટના બની. વાવ ત્રણ રસ્તા ઉપર રાત્રે મંચુરિયનની લારી ઉપર મંચુરિયન ખાવા આવેલા લુખ્ખા તત્વોએ એક વ્યક્તિ ઉપર કર્યો જીવલેણ હુમલો. આ હુમલાખોરોએ મંચુરિયનની લારીની બેસવા માટેની ખુરશીઓ મારી અને ત્યાંથી નાસી છૂટ્યા. મંચુરિયન અને લારીની પાંચથી છ અંદાજે ખુરશીઓ પણ તોડી નાખી હતી. ત્યારબાદ સતલાસણા પોલીસ સ્ટેશન ઘટના સ્થળે પહોંચી વ્યક્તિઓને સારવાર અર્થે સતલાસણા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ ફરજ પરના ડોક્ટરે વધુ સારવાર માટે વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ફરજ પરના ડોક્ટરે વધુ સારવાર માટે વડનગર સિવિલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. આજના શખ્સો કોણ હતા અને અજાણ્યા શખ્સો કોણ હતા અને કેમ માર મારીને આ ઘટના બની, કારણ અકબંધ છે. ઈજા પામનાર વ્યક્તિને કોઈ જ ખબર નથી હુમલો કરનાર વ્યક્તિ કોણ હતા, ક્યાંના હતા. હુમલો કરનાર વ્યક્તિ એક જ બાઇક, એક્ટિવા જેવા સાધનો લઈને વાવ ત્રણ રસ્તા મંચુરિયન ખાવા આવ્યા હતા અને અચાનક ત્યાં આવેલા વાવના લાલાભાઈની આઈ ઉપર અચાનક મંચુરિયનની લારી ઉપરથી ખુરશીઓ લઈ અને ખુરશીઓ વડે હુમલો કર્યો હતો. સતલાસણા પોલીસ સ્ટેશન પર ફરજ બજાવતા અધિકારીઓ નિલેશસિંહ અને રાહુલભાઈ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. લાલભાઈને સારવાર માટે સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. Reporter Alpesh Raval, D T News Live twenty four, Mehsana.